ઉનાળાનું આગમન થઈ ગયું છે. ચારે બાજુ બજાર સુમસામ, ખાલીખમ રસ્તાઓ, ધોક ધમતો તાપ, તડકો. ઉનાળાનું આગમન થઈ ગયું છે. ચારે બાજુ સુમસામ રસ્તાઓ, વાહનો ક્યાંક આવે છે, જાય છે. સાધારણ દિવસોમાં આ બજાર ફૂલ ભરેલું હોય, પણ આજે એકદમ ખાલીખમ છે, કારણ કે તડકાની શરૂઆત થઈ ગઈ છે. ઉનાળો આરામ થઈ ગયો છે. ફૂલ ગરમી પડી રહી છે. ચારે બાજુ બધી દુકાનો સુમસામ. ઉનાળામાં ગામડાની પબ્લિક નીકળતી નથી. રાજકોટ, સુરત, અમદાવાદ, બરોડા દરેક શહેરોમાં બપોરે જેમ કરફ્યુ લાગ્યો હોય એવો માહોલ જોવા મળતો હોય છે. All the best.